ભુજ શહેરમાં આજે કાળજુ કંપાવી નાખે તેવી ફરી પાછી એક ઘટના પ્રકાશમાં આવી છે. ભુજ શહેરની ખ્યાતનામ સંસ્કાર કોલેજ બહાર આ ઘટના બની હતી, જેમાં એક યુવકે બીસીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યુવતીને શરીરે ચાકુના ઘા ઝીકી દીધા હતા. બચાવવા માટે વચ્ચે પડેલા મિત્રને પણ છરીના ઘા માર્યા હતા. તો હાલ યુવતીની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બંને ઘાયલોને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો છરીથી હુમલો કરનાર યુવક બાઇક અને છરી સ્થળ પર મૂકીને ફરાર થયો હતો. પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર શરૂ કર્યો છે.
જી નમસ્કાર, મારું નામ ધીરજ સોલંકી છે. હું સંસ્કાર કોલેજના અત્યારે ઇન્ચાર્જ પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. અત્યારે બહુ જ દુઃખ સાથે કહી રહ્યો છું કે જે પણ ઘટના અત્યારે જે થઈ છે, વિદ્યાર્થીની અમારી કોલેજની છે અને જે પણ હુમલો કરીને ભાગનાર જે વિદ્યાર્થીઓ બીજા છે એ અમારી કોલેજના નથી. ઘટના સમયે અમારો જે કોલેજનો સમય છે એના પછી થયેલી છે, કોલેજથી બહુ જ દૂર થયેલી છે. હા, અમારી વિદ્યાર્થીની છે એટલે અમારો સમગ્ર સ્ટાફ અમે એમના પરિવારજનો સાથે સંપર્કમાં છીએ અને અમે એવી માંગ કરીએ છીએ કે જે પણ કાનૂની પગલાં લેવાતા હોય કડકમાં કડકમાં લેવાય, જેનાથી અમને
વિદ્યાર્થીનું પરિવારના
વિદ્યાર્થીને વિદ્યાર્થીની જે છે એ એમની સેફટી માટે કડકથી કડક પગલાં લેવાય એવી અમારી માંગ છે. આવો બનાવ ના બને એના માટે તો બહુ જ સાવચેતી બધાને રાખવાની જરૂર છે, કેમ કે અત્યારે આવી ઘટનાઓ થઈ રહી છે. અમે બધા દુઃખ વ્યક્ત કરીએ છીએ એ વસ્તુને લઈને. કોલેજની બારે બનાવ બન્યો છે એટલે એ તો કદાચ અમારી કોલેજના ગેટથી સાઠ સિત્તેર મીટરના દાયરામાં થયો છે. કદાચ એ વસ્તુ વિદ્યાર્થીની કદાચ રસ્તા પર જતી હોત, હોસ્ટેલની બારે હોત તો ત્યાં પણ થઈ શકતો હતો. એટલે મને એવું લાગે છે કે આમાં વાલીઓને પણ તાકેદારી રાખવાની જરૂર છે. અને આ જે ઘટના અત્યારે જે દેખાઈ રહી છે એની અંદર એવું જાણવા મળ્યું છે કે વિદ્યાર્થી જે પણ બે છોકરાઓ આવ્યા છે એ કોલેજના નથી અને એમનો કોઈ અંગત મામલો અત્યારે જણવાય છે.
કોલેજના.
એટલે
જે આ બનાવ બન્યો એને આ કેટલા સમયમાં તમારા પ્રશાસનને ખબર પડી ને તમે શું પગલાં લીધા પહેલે પ્રાયોરિટી?
અમારે સૌથી પહેલાં જ્યારે આ બનાવની જાણ થઈ એટલે છ વાગ્યા પછી અમને અમારો જે કોલેજ કોલેજનો જે સમય પૂર્ણ થયો એના પછી જ્યારે પણ બસો બધી બહાર નીકળતી હતી એટલે કોઈક ત્યાં આગળ જોઈ ગયું કે ભાઈ આવી એક છોકરી છે એ ત્યાં આગળ પડી છે. એટલે અમે તાત્કાલિક, મને ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે ત્યાંથી ઓફિસમાંથી દોડ્યા, બહાર નીકળ્યા અને સૌથી પહેલાં તો એકસો આઠને અમે ફોન કર્યો હતો. એટલે અમે તો રાહ જ જોતા હતા પણ એકસો આઠ આવી નહીં એટલે તાત્કાલિક અમે બાજુમાં જે ફોર વ્હીલર અમને દેખાઈ એમને હાથ આપી એમનાથી રિક્વેસ્ટ કરી છોકરીને ઉપાડીને ફટાફટ એને ગાડીમાં મૂકી અને જીકે જનરલ હોસ્પિટલમાં અમે તાત્કાલિક લઈ આવ્યા. સૌથી પહેલાં અમે આ પગલાં લીધા.